તો કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાની છે શેરી. તો શેરી બનાવવા માટે જો આપણે આ કરબદા લઈ લીધા છે અને કરબદા બે ત્રણ જાતના આવે છે. તો જો આપણે આમ મોટી સાઈઝના આવે છે ને એ લઈ લીધા છે અને એને બે ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. તો સરસ ધોઈ લીધા છે અને હવે આમાં આપણે ચાકુની મદદથી કે તમે કોઈ પણ વસ્તુથી આમાં જરા જરા આપણે કટ લગાવી દેવાના છે આપણે, એટલે અંદર સુધી ગયડા થઈ જાય અને સાસણી પોગી જાય એટલા માટે. તો આપણે આજે એકદમ નવી રેસીપી તમારા માટે હું લઈને આવી છું. એન્ડ સુધી વીડિયો જોજો. તો આપણે જો આમાં કટ લગાવી દઈએ. આ રીતે આપણે ચાકુની મદદથી આ રીતે એક કટ જ લગાવવાનો છે, વધારે નથી લગાવવાનો. તો બધા કટ લગાવીને તૈયાર કરી લઈએ. તો જો આપણે બધા જ કરબદામાં આપણે કટ લગાવી દીધા છે અને આપણે અંદાજે પાંચસો ગ્રામ જેટલા આપણા કરબદા હશે. તો આપણે પાંચસોમાં થોડીક ઓછી એટલી ખાંડ લીધી છે. આમ તો પાંચસો ગ્રામ જ લેવી જોઈએ, પણ આપણે થોડીક ઓછી લીધી છે. અને એમાં આપણે થોડું એવું પાણી એડ કરી અને સરસ રીતે સાસણી તૈયાર કરી લઈએ. આ રીતે આપણે થોડું પાણી લઈ ગેસ કરી દઈએ ચાલુ. તો આપણે જો આ રીતે સરસ સાસણીને ઉકાળી લેવાની છે અને આપણે ચોવીસ કલાક માટે આપણે રહેવા દેવાની છે. એટલે મોટા વાસણમાં આપણે થોડીક ડીપ કરીને રાખશું તો સારું રહેશે. એટલા માટે આપણે આ રીતે અને કરબદાની અત્યારે સિઝન છે તો કરબદા મળી જાય અને ઘરે જ આપણે તૈયાર કરી શકીએ. આ વીડિયો એન્ડ સુધી જોજો અને તમે ફરીથી મને કોમેન્ટ કરજો કે આ તમને રેસીપી કેવી લાગે છે. તો આપણે ફરી પાછો ક્યારેક બ્લોગ બનાવીશું અને હું તમને આ શેરી બની જાય એટલે આપણે ગોલામાં, મીઠા માવામાં, ઘણી બધી વસ્તુમાં આપણે ઉપયોગ થાય છે અને ઘરેથી જ બાળકોથી લઈ બાળકોથી લઈ બધાને પસંદ આવે તેવી આપણે શેરી બનાવીશું. જેલી પણ તમે કહી શકો છો અને શેરી પણ કહી શકો છો. તો આપણે તમે માર્કેટમાંથી લેતા હશો તો ભાવ પણ વધારે હશે અને બહારની કઈ રીતે બનાવેલી હોય આપણે શું ખબર, એટલા માટે આપણે ઘરેથી જ તૈયાર કરીશું. તો જો આપણી સરસ છાશડી તૈયાર થવા માંડી છે તો આપણે થોડો એવો લાલ કલર એડ કરી દઈશું. જે ફ્રૂટ કલર આવે છે એ જ આપણે લીધો છે આ રીતનો. તો આપણે એ થોડો એડ કરવાનો છે. એટલા માટે આપણે જે બહારથી શેરી લેતા હોય એવી જ તૈયાર થશે ઘરે. તો ચોક્કસથી તમે એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને વધુમાં વધુ જોજો અને વધુ મિત્રોને શેર કરજો. જેના વિસ્તારમાં જે આ કરબદાની સિઝન આવતી હોય અને મળતા હોય એ ચોક્કસથી ઘરે બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શેરી તૈયાર થશે. અને આપણે બાળકો પણ ખુશ થઈ જશે. ચોકલેટની જગ્યાએ તમે આ શેરી ખવડાવશો તો બાળકો પણ રાજી થઈ જશે. અને ઘરનો જ નાસ્તો દેવો, ઘરનું જ વધારે પડતું ચોકલેટ આ તે બનાવીને દેવું જોઈએ, બહારનું ઓછું દેવું જોઈએ. એટલા માટે આપણે ઘરે જ તૈયાર કરીશું. અને આપણે જો ચાસણી તૈયાર થઈ જાય ને એક તાર જેવી, પછી આપણે ફૂડ કલર એડ કરી દઈશું અને પછી કરબદા પણ એડ કરી દઈશું. અને એને એક રાત માટે, ચોવીસ કલાક માટે આપણે રેસ્ટ કરવા મૂકી દેવાના છે. અને તમારી પાસે સમય ન હોય તો તમે એક રાત પણ છોડી દો તો પણ ચાલે. એટલે અંદર સુધી મીઠી શેરી થઈ જાય અને સરસ કલર પણ આવી જાય એટલા માટે. તો હવે આપણે એક તારની ચાસણી થઈ ગઈ છે રેડી, તમે જોઈ શકો છો. આ રીતે એક તાર બનવા માંડ્યો છે આપણે. તો હવે આપણે એમાં ફૂડ કલર એડ કરી દઈએ. થોડો એવો એડ કરવાનો છે, વધારે નથી કરવાનો. આ રીતે જો આપણે લાલ ફૂડ કલર થોડો એડ કરી દીધો છે. એકવાર સરસ મિક્સ કરી લેશું. થોડો એવો એડ કરીને તમારે જોઈ લેવાનો, એમ થાય કે આપણે કલર ઓછો થાય છે તો થોડો એવો એડ કરવાનો, પણ નહીં, આપણે બરાબર છે. જો આ રીતનો સરસ કલર આવી જશે એટલે આપણે એટલો જ એડ કર્યો છે. તો હવે બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે એમાં કરબદા એડ કરી દઈશું. તો આપણે હવે કરબદા એડ કરી દઈએ એમાં. થોડા એવા પોછા થાય ત્યાં સુધી આપણે સાસણીમાં ઉકાળવાના છે. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. પછી એક રાત માટે આપણે એમનામાં જ છોડી દેવાના છે. અને આમાં પાકા કરબદા હોય એ નથી લેવાના, કાચા જ લેવાના છે. પાકા હશે તો તમારી એકદમ આપણે વર્ષ છ મહિના સુધી સ્ટોર કરીને રાખવી હશે તો રહેશે નહીં, એટલા માટે આપણે કાચા જ લેવાના છે. પાકાનો ઉપયોગ નથી કરવાનો, કાચાનો જ કરવાનો છે. તો જો આપણે આ રીતે સરસ ઉકાળી લેવાની છે, મસ્ત બધો કલર પણ સરસ આવી જશે અને અંદર સુધી મીઠી પણ થઈ જશે. તો એન્ડ સુધી વિડીયો જોજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો આ રેસીપી તમને કેવી લાગી છે.
તો જો આપણે આ રીતે બે ત્રણ ઉભરા આવે ને ત્યાં સુધી આપણે ઉકાળવાની છે. આમ અંદાજે તમને ખબર ન પડે તો તમે દબાવી અને જોઈ શકો છો. થોડીક સોફ્ટ થઈ જાય પોચી ત્યાં સુધી આપણે પકાવવાની છે. આવી રીતે હલાવતું રહેવાનું છે અને બહુ તમારે ઉભરો આવતો હોય તો તમારે ગેસની આંચ ધીમી કરી દેવાની છે અને નહીંતર સતત હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે ફૂલી ગઈ છે અને મસ્ત સોફ્ટ થઈ ગઈ છે. તો આપણે આટલી જ ઉકાળવાની છે. તો હવે આપણે ગેસની આંચ કરી દઈશું બંધ અને થોડી વાર માટે ઠંડી થવા દઈશું અને ઢાંકી અને સ્ટોર કરી દઈશું એક રાત માટે. હેલો મિત્રો, તો જો આપણે રાત્રે સાસણીમાં આપણે શેરીને પલાળીને રાખી હતી, એ આપણી મસ્ત મજાની શેરી થઈ ગઈ છે તૈયાર. રસાદાળ તમે જોઈ શકો છો, એમાં આપણે સાસણી પણ એકજૂટ થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણી શેરી તૈયાર થઈ ગઈ છે. તો જો હવે આને તમારે કોરી શેરી કરવી હોય ને તો આ સાસણીમાંથી બહાર કાઢી અને નીતળવા મૂકી દેવાની છે. અને જો તમારે આવી રસાદાળ ખાવાની મજા આવે અને રસાદાળ રાખવી હોય તો તમે આ રીતે પણ કોઈ પણ કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં ભરી અને ફ્રીઝરમાં, મતલબ ફ્રીજમાં મૂકી શકો છો. ફ્રીઝરમાં નથી મૂકવાની, ફ્રીજમાં મૂકવાની છે. તો તમે આ રીતનો કોઈ પણ ડબ્બો હોય તો પ્લાસ્ટિકના ડબ્બામાં પણ મૂકી શકો છો. તો હાલો આપણે એને ડબ્બામાં ભરી અને ફ્રીજમાં મૂકી દઈએ. અને જો તમારે કોરી શેરી પસંદ હોય અને કોરી રાખવી હોય તો તમારે સાચણીને નિતારી લેવાની છે. મસ્ત મજાની આપણી શેરી થઈ ગઈ છે તૈયાર. તો તમને બધાને કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ સુધી વિડીયો જોવા માટે thanks. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો જો આપણે આ રીતના ડબ્બામાં ભરી અને સ્ટોર કરી દેવાની છે, ડબ્બાનું ઢાંકણ બંધ કરીને આ રીતે. તો મસ્ત મજાની આપણી શેરી થઈ ગઈ છે તૈયાર. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.